કાબુલી મોટા ચણા. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જો આજના વિડીયોમાં. આજે આપણા ભાઈને કાબુલી ચણા હતા, એનું કાઢવાનું કામ ચાલુ છે અને એક જગ્યાએ નીકળ્યા છે. આપણે 3 વીઘાનું વાવેતર હતું કાબુલી ચણાનું અને અહીંયા 6 બાચકા ભરાણા છે. હજી અડધા જ નીકળ્યા છે, અડધા બાકી છે. અને આમાં ચણા મોટા છે અને અહીંયા અમારી બાજુ પહેલી વાર વાવેતર છે એટલે કુકડીમાં જાય ખાતે વધારે નીકળે. કાંદામાં 2-3 બાચકા જેટલા તો હજી આ કાંદામાં છે. બાકી જાય. તો જો મિત્રો, આને ભાઈને આપણે 15-15 મણ જેવો ઉતારો આવશે અને 3 વીઘાનો વાવેતર છે. અને આ ચણા હાવ પારવા થઈ ગયા હતા, ભાઈ તો પાડી નાખતા હતા પણ તો એ રહેવા દીધા. અને આ ચણા 1 નંબર ચણા છે, મોટા કાબુલી. હજી જો સામે દેખાય ઢગલો કાઢવાનો બાકી છે. અહીંયા એક જગ્યાએ નીકળી ગયા અને 7 બાસકા ભરાણા છે. અને જો આ 50 કિલાનું બાસકું, આપણે ડીએપીનું બાસકું છે, 50 કિલા વજન છે આનું એક બાસકામાં. અને આમાં જારી ભૂકડીમાં મોટા ચણાવાળી રાખે તો એ પાછળ ઘણા નીકળી જાય છે કાંધામાં. અને હવે જો જારી બદલાવે અને 15 મણ સારો ઉતારો છે અને ભાવ ઓલા ચણા કરતાં આમાં સારું વળતર મળે દેશી ચણા કરતાં. અને બસ જો આજના વિડીયોમાં આટલું. જે કોઈ મિત્રો આપણે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બસ જો, ધન્યવાદ.